અમદાવાદની શાળામાં વાલી દ્વારા શિક્ષક અને ક્લાર્ક ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં ભાવનગર સ્વનિર્ભર સંચાલક મંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં આવેલ નૂતન ભારતી સ્કૂલના ક્લાર્ક અને શિક્ષક ઉપર વાલી દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં ભાવનગર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી સ્કૂલના સંચાલકો, શિક્ષકો અને કર્મચારીઓ સાથે વારંવાર બનતી આવી ઘટનાને રોકવા માટે અસામાજિક તત્વો સામે કાયદો બનાવી રક્ષણ આપવાની માંગ કરવામાં આવી હતી.
કે ભાઈ પિસ્ટલ લઈને એને આમ કરી નાખ્યું. ચલો,
હમણાં થોડા ટાઈમ પહેલા ભાવનગરમાં બની હતી આવી ઘટના અને આ અમદાવાદની ઘટના છે. એટલે
ભાવનગરમાં કયા સ્કૂલમાં?
ઓજ ઇન્સ્ટિટ્યૂટ છે, એની અંદર બની હતી.
ત્યાં પેરેન્ટ્સ રિસેપ્શનમાં આવીને છરી વિદ્યાર્થી સ્ટુડન્ટ ઉપર
સ્ટુડન્ટ ઉપર.
સ્ટુડન્ટ ઉપર,
સ્ટુડન્ટ ઉપર
એટલે કે બીજા કોઈ પેરેન્ટ્સ, બીજા કોઈ સ્ટુડન્ટ ઉપર.
હા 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 એટલે સર, આવું દિન પ્રતિદિન બધી સ્કૂલોમાં બની રહ્યું છે. ઘણી ઘટનાઓ તો બહાર આવતી જ નથી, કારણ કે નાનો મોટી માથાકૂટ થઈ હોય તો પછી સંચાલક એવું થાય કે ભાઈ જવા દો, ચાલો જતા કરે, ત્યાં ત્યાં સોલ્વ કરી નાખે, જતું કરે.
ત્યાં ત્યાં સોલ્વ કરી નાખે બધા.
પણ હવે એક પરિસ્થિતિ એવી બની છે કે બહુ જ લોકો આ રીતે અને ઘણા નેતાઓ બનીને પણ આવતા હોય અને સ્કૂલની અંદર નાના મોટા એને કંઈક ફીસના ઇસ્યુ થયા હોય, આ તે તો આવી રીતે વારે વારે આવી જતા હોય. એટલે આવું ગુજરાત આખામાં આ વસ્તુ થઈ રહી છે. એટલે સરકારશ્રીને અમારી રજૂઆત છે કે આ બાબતનું એક એસઓપી બને, કંઈક એક પ્રિવેન્શન એક્ટ બનાવવામાં આવે અને સ્કૂલને રક્ષણ આપવામાં આવે, સંચાલકોને રક્ષણ આપવામાં આવે, એવો અમારો આનો મૂળ હેતુ છે.
કેટલા સ્કૂલો છે ભાવનગરમાં આમ તમારા મંડળ હેઠળ?
અઢીસો જેટલી સ્કૂલો સર અમારા મંડળમાં છે અને આખા ગુજરાતમાં સોળ હજાર જેટલી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો ચાલે છે.
અઢીસો ભાવનગર સિટીમાં કે આખા જિલ્લામાં?
આખા જિલ્લામાં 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 હા જિલ્લાનું મંડળ છે.
આખા જિલ્લાનું મંડળ હશે આ. જીએમ સુતરિયા કોણ છે?
એ નથી આવ્યા.
पी के मोरडिया।
પર્વતભાઈ, હા.
कौन सा स्कूल आपका?
મારે સિહોરમાં વિદ્યા મંદિર.
विपुल चौहान।
જી સર.
आपका?
સાંદીપની વિદ્યાલય.
राजेश પટેલ.
સહજાનંદ.
है सहजानंद।
સહજાનંદ.
તરુણ વ્યાસ.
Yes sir. Four
પ્રવક્તા તો બોલતા નથી.
બોલે છે પછી આપણે.
ચલો, લાવો લાવો.
મનહરભાઈ રાઠોડ, મહામંડળ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાં હોદ્દેદાર. આજે ભાવનગર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ ફેડરેશનના તમામ સંચાલકો, શિક્ષકો અને હોદ્દેદારો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. શાળાઓની અંદર વારંવાર અસામાજિક તત્વો દ્વારા હુમલા કરવામાં આવે છે અથવા તો શાળાની અંદર આવી અને કંઈક ને કંઈક અસામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને છેલ્લે ભાવનગરની અંદર અને ગુજરાતની અંદર, અમદાવાદની અંદર, રખિયાલની અંદર નૂતન ભારતી સ્કૂલની અંદર શિક્ષક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો, એમને લાફા મારવામાં આવ્યા. તો આવી ઘટના બને તો આજે શાળા છે એ સમાજની અંદર એક શિક્ષણ વ્યવસ્થાનું કામ કરે છે, સમાજ ઘડતરનું કામ કરે છે અને એ શિક્ષકને, સંચાલકને જો પ્રોટેક્શન નહીં મળે તો કેવી રીતે શિક્ષક છે એ સમાજનું ઘડતરનું કામ કરી શકશે? આ માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ, તેમજ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ને પણ આવેદનપત્ર આપવાના છીએ અને એમના માધ્યમથી સરકાર દ્વારા એવો મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આ બાબતમાં શાળા માટે એક ચોક્કસ એસઓપી ઘડવામાં આવે, શાળાને રક્ષણ આપવામાં આવે, વાલી અથવા તો કોઈ પણ શાળાની મુલાકાત લેતા વ્યક્તિઓ માટે ચોક્કસ નિયમો ઘડવામાં આવે, જેથી કરીને શિક્ષણનું સારી રીતે કામ છે એ થઈ શકે. ટૂંક સમયમાં આ માટે મુખ્યમંત્રીનો ટાઈમ લઈ અને મુખ્યમંત્રી શ્રી ને પણ આ બાબતમાં રજૂઆત કરનાર છે અને ગુજરાત મહામંડળ અને વિવિધ અમારા જે મંડળો છે એના દ્વારા સરકારશ્રીને આ બાબતમાં રજૂઆત કરવામાં આવનાર છે અને જરૂર પડે તો સ્કૂલો બંધ રાખવા સુધીની કાર્યવાહી પણ આ લેવલે અમે લોકો મક્કમતાથી કરવાના છીએ, જે આપના માધ્યમથી હું સરકારશ્રી સુધી મેસેજ પહોંચાડવા માગું છું.